Nayaklakshi કાવ્ય 2. પીટ્યો ભરરસ્તે આંખને ઉલાળે, પાછો મરકે છે ગામની વચાળે. કોક દીજો સીમ જતા એકલો મળે તો એને પોંખવો છે અધમણની ગાળે. પીટ્યો ભરરસ્તે આંખને ઉલાળે. બેડું ભરીને હજી નેહરતી હોઉં ન્યાય અક્કરમી આવી અથડાય. બેડું ભરીને હજી નેહરતી હોઉં ન્યાય અક્કરમી આવી અથડાય. ડોશ્યુને હેડક્યું ઉપડે ને ચોતરાની આંખ્યું તલવાર થઈ જાય. તને તાવડે મૂકીને કોક તાળે, તને પોંખવો છે અધમણની ગાળે. પીટ્યો ભર રસ્તે આંખને ઉલાળે. આ તો નાનકડું ગામ, હવને હવની પંચાત. આ તો નાનકડું ગામ, હવને હવની પંચાત. અહીં આવા અળવીતરા થવાય? જ્યાં બાજુની ભીત તારી છીંકું એ સાંભળે ત્યાં લવબવની વાતું કરાય? તારી નકટી જીભડીને કોક બાળે, તને પોંખવો છે અધમણની ગાળે. પીટ્યો ભર રસ્તે આંખને ઉલાળે. નાયકલક્ષી કાવ્ય 7. આખી આવરદા મેં રોટલા ઘડ્યા. આખી આવરદા મેં રોટલા ઘડ્યા ને એ હંધુઈ ગયું ચૂલાની માય. પડખેવાળીએ એક ભાખરી દીધી, એને પૈણ્યો કઈડી કઈડી ખાય. આખી આવરદા મેં રોટલા ઘડ્યા ને એ હંધુઈ ગયું ચૂલાની માય. પડખેવાળીએ એક ભાખરી દીધી, એને પૈણ્યો કઈડી કઈડી ખાય. બાપીકા ખેતરની લીલુડી જાર. બાપીકા ખેતરની લીલુડી જાર, એને કાંડા તોડીને અમે દળીએ. ટીપેલા રોટલામાં લાખેણું ઘી ને ભાણું પીરસી દઈએ ફળીએ. પણ નુગરો એવો તે લુખી ભાખરી ઓરે. પણ નુગરો એવો તે લુખી ભાખરી ઓરે ને મારા ઘીનો રેલો હાલ્યો જાય. આખી આવરદા મેં રોટલા ઘડ્યા ને એ હંધુઈ ગયું ચૂલાની માય. ભેંસોનું દૂધ ને માખણના લોંદા કુણા ગુંદા ગરમર હોત રાખું. ભેંસોનું દૂધ ને માખણના લોંદા કુણા ગુંદા ગરમર હોત રાખું. શીરો કે લાપસી નકટાને દઉં એની પહેલાં હું ગળપણને ચાખું. ઈ હંધી મીઠપ કોક કુબજા લઈ ગઈ. ઈ હંધી મીઠપ કોક કુબજા લઈ ગઈ. મરચા લાગ્યા છે મને માય. આખી આવરદા મેં રોટલા ઘડ્યા નહીં હંધુઈ ગયું ચૂલાની માય. બજારું લોટની હુક્કી ભટભાખરી. બજારું લોટની હુક્કી ભટભાખરી દુબળી એવી કે જાણે મરશે. કાચી કિનાર ઉપર દાજ્યાના ડામ ઢોરા હોત ખાતા થથરશે. પણ આપણા જ ભાયગમાં ભમરડો હોય તો કાગળિયું માલપુઆ ખાય. આખી આવરદા મેં રોટલા ઘડ્યા નહીં હંધુઈ ગયું ચૂલાની માય.
કાવ્યનું શીર્ષક છે ચલક ચલાણું. ખૂબ ભણ્યો તું, ખૂબ ભણ્યો તું, પોથી પોથી પંડિત પંડિત ક ખ ગ ઘ. ખૂબ ભણ્યો તું પોથી પોથી પંડિત પંડિત ક ખ ગ ઘ, છતાં તને જે ના સમજાણું એ એને સમજાણું, કેવું ચલક ચલાણું. સિદ્ધાંતોના મહેલમાં જઈને જોયું તો પાયામાં સાલું મોટું કાણું, ચલક ચલાણું. ખૂબ ભણ્યો તું છતાં તને જે ના સમજાણું એ એને સમજાણું, કેવું ચલક ચલાણું. આખો દાડો મગજ ચૂંથવું, આખો દાડો મગજ ચૂંથવું, મોટી મોટી વાતો કરવી, વખત ક્યાં છે? દોડી દોડીને હાંફી ગયો તું, એકવાર નીચે જો સાલા, ત્યાંનો ત્યાં છે. બ્રહ્માંડોના ગ્રહ નક્ષત્રે પહોંચી ગયો તું, બ્રહ્માંડોના ગ્રહ નક્ષત્રે પહોંચી ગયો તું, પણ વાહામાં ગુમડી થઈ ત્યાં ના પહોંચાણું, ચલક ચલાણું. ખૂબ ભણ્યો તું, ખૂબ ભણ્યો તું, પોથી પોથી પંડિત પંડિત ક ખ ગ ઘ, છતાં તને જે ના સમજાણું એ એને સમજાણું, કેવું ચલક ચલાણું. આ રાત દિવસ તું વજનદાર નામો ફેંકીને હાહાકાર કરે છે બાપુ, લીંબુ સોડા પીવા દે. આ રાત દિવસ તું વજનદાર નામો ફેંકીને હાહાકાર કરે છે બાપુ, લીંબુ સોડા પીવા દે. તારા જ્ઞાનનો અશ્વમેધ તું કરે રાખ, પણ બીજાને તો જીવવા દે. તારા જ્ઞાનનો અશ્વમેધ તું કરે રાખ, પણ બીજાને તો જીવવા દે. સાત પેઢીએ જ્ઞાનો દાદો ઢ થાય, સાત પેઢીએ જ્ઞાનો દાદો ઢ થાય, તે જબરું આણ્યું, ચલક ચલાણું. ખૂબ ભણ્યો તું છતાં તને જે ના સમજાણું એ એને સમજાણું, એવું ચલક ચલાણું. શીર્ષક છે ધોકાની કવિતા. મારે સાવરણી ને લુગડાની ને ધોકાની જો કવિતા કરવી હોય તો એમાં તારે શું? મારે સાવરણી ને લુગડાની ને ધોકાની જો કવિતા કરવી હોય તો એમાં તારે શું? મારે પ્રેમાલાપની વચ્ચે આવતા ઝોકાની જો કવિતા કરવી હોય તો એમાં તારે શું? કોણે કીધું કવિતામાં ફૂલોને વેલો જ હોય? કોણે કીધું કવિતામાં ફૂલોને વેલો જ હોય? કોણે કીધું કવિતામાં દરિયાનો રેલો જ હોય? મારે લેપટોપમાં કામ કરીને દુખી જતા આ ડોકાની જો કવિતા કરવી હોય તો એમાં તારે શું? મારે સાવરણી ને લુગડાની ને ધોકાની જો કવિતા કરવી હોય તો એમાં તારે શું? મારી કવિતા મારી છે, એમાં તારું ચાલે નહીં. મારી કવિતા મારી છે, એમાં તારું ચાલે નહીં. જેમ મારો ચોટલો મને ઉગે, તારી ટાલે નહીં. આ મેણું મારવા ઝડપી લીધો એ મોકાની જો કવિતા કરવી હોય તો એમાં તારે શું? મારે સાવરણી ને લુગડાની ને ધોકાની જો કવિતા કરવી હોય તો એમાં તારે શું?
નાયકલક્ષી કાવ્ય 6. જો મને ઢોલવાળો મનિયોય ગમેસ એટલે ટણિયું તો કરવાની નહીં જ. જો મને ઢોલવાળો મનિયોય ગમે છે એટલે ટણિયું તો કરવાની નહીં જ. માપમાં રહેવાનું, કેમ છો કહેવાનું, મોટાઈની ડંફાશ્યું કરવાની નહીં જ. જો મને ઢોલવાળો મનિયોય ગમે છે એટલે ટણિયું તો કરવાની નહીં જ. આ હું સીધી લીટીની બળીશું ને ભાઈબંધ, ઈમાં હંધોય તારો વટ છે. આ હું સીધી લીટીની બળીશું ને ભાઈબંધ, ઈમાં હંધોય તારો વટ છે. બાકી વાંકું થવામાં કોઈ બાયુને પૂગે એવી ખાંડ્યું ખાનારાને ફટશે. આ ફેરા સામેથી આવજે મનાવવા, હું ગરજું દેખાડવાની નહીં જ. જો મને ઢોલવાળો મનિયોય ગમે છે એટલે ટણિયું તો કરવાની નહીં જ. કોક કોક દી તો દાજ એવી ચડે છે તને ગામની વચાળે બે આલું. કોક કોક દી તો દાજ એવી ચડે છે તને ગામની વચાળે બે આલું, પણ ડોહાઓ જોઈને ફાટી પડે તો એની સરમે બેહી રહું છું સાલું. બાજણા બે ઘડી હોય બળ્યા મોના, આવી દોંગાયું કરવાની નહીં જ. જો મને ઢોલવાળો મનિયોય ગમે છે એટલે ટણિયું તો કરવાની નહીં જ.